ફ્રેન્ડશીપ ડે પર પોલીસનો ગાડીનો દરવાજો પરફેક્ટ ખુલ્યો. હવે આવું કેમ કહ્યું તો સાંભળો. ડુમસ પોલીસને એક ફોન આવે છે, જે કોણ હતું અને તેને શું કહ્યું તે આગળ જણાવીશું. ફોનમાં સાંભળેલા શબ્દો સાંભળીને ડુમસ પોલીસ પહોંચે છે વીકેન્ડ એડ્રેસ હોટલ. સુરતની આ હોટલના રૂમ નંબર 443માં જેવી પોલીસ પહોંચી એવા જ રૂમમાં હાજર હતા ચાર યુવકો, મિત, સંકલ્પ, લોક અને સંકીત, તેમજ બે યુવતીઓ મોસમ અને ઈશા. આ તમામ લોકો ગભરાઈ ગયા, કેમ કે રૂમમાં ચાલી રહી હતી દારૂ પાર્ટી. કુલ છ લોકોની ધરપકડ કરીને સાથે જ દારૂની બોટલ કે જેમાં 350 ML દારૂ બચેલું હતું તે દારૂ અને મોબાઈલ, આમ બધું મળીને આશરે 2,60,000 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરીને ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અને હા, પોલીસને ફોન કરવા વાળું બીજું કોઈ નહીં પરંતુ યુવતીના સસરા જ હતા. કંટાળીને સસરાએ જ કહ્યું હતું કે મારી પુત્રવધુ અહીં દારૂ પાર્ટીમાં ગઈ છે, તમ તમારે જઈને મારો રેડ. આ કેસની તપાસ ચાલુ છે, એટલે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે. હવે તમે દારૂબંધીની હાલત વિશે કંઈ કહેવા માંગતા હોય તો કોમેન્ટ કરો.